નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, દિગ્ગજ ક્રિકેટરનું મોત. જી આ મિત્રો, આપને વાત કરવામાં આવે તો જણાવી દઈએ કે ત્યારે મિત્રો યુવકનો ક્રિકેટ રમતી વખતે હાર્ટ એટેકથી મોત. વિગતવાર વાત કરવામાં આવે તો રાજકોટના ત્યારે મિત્રો વિમલનગરમાં રહેતા 22 વર્ષીય સાત્વિક સોલંકી ક્રિકેટ રમી વખતે હાર્ટ એટેક આવતા મોત થયું છે. તો જણાવી દઈએ કે 10 ઓગસ્ટે સરમસર હોસ્પિટલ ત્યારે મિત્રો હોસ્ટેલ નજીક મેદાન રમતા અચાનક ઢળી પડેલા ત્યારે સાત્વિકને ત્યારે તેના મિત્રો હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં મિત્રો તેમને ડૉક્ટરે મૃત જાહેર કર્યા હતા. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે જૂનાગઢના ત્યારે મિત્રો કાળા ગીરના ત્યારે વતની સાત્વિક રાજકોટમાં ભાડે રહીને સરકારી નોકરીની તૈયારી કરતો હતો. પરિવારો એકમાત્ર પુત્ર ગુમાવતા ત્યારે શોકની લાગણી ત્યારે સવાઈ ગઈ છે. જી આ મિત્રો, અત્યાર માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.